સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ દર્શન આવણીય કર્મ. દર્શન આવણીય કર્મ અને દર્શન મોહનીય કર્મ બંને શબ્દ પ્રયોગ ખાસ વિશેષે વપરાય છે. શ્રદ્ધાની ખામી તે દર્શન મોહનીય અને દર્શન આવણીય કર્મ તે તો સામાન્ય બોધને પણ આવરણ કરે તે. દર્શન મોહનીય ટળે તો સમકિત થાય અને દર્શન આવરણીય ટળે તો સામાન્યપણે દેખાય, પછી જણાય, પછી વિશેષે જણાય અને આગળ ઉપર જ્ઞાન પણ થાય. જૈન પરિભાષામાં દર્શનનો અર્થ સામાન્ય બોધ, અમુક પંથ કે સંપ્રદાય જેમ કે જૈન દર્શન, બૌદ્ધ દર્શન, સાંખ્ય દર્શન વગેરે. અને દર્શન એટલે શ્રદ્ધા, સમકિત. અહીં દર્શન આવણીય કર્મમાં દર્શન શબ્દ સામાન્ય જાણકારી કે ઉપલક ખ્યાલ આવે વસ્તુના સામાન્ય બોધની વાત છે. જે કર્મ ઉદયમાં આવે તેને લઈને વસ્તુના સામાન્ય ધર્મને જાણવાની દર્શન શક્તિને રોકે તે દર્શન આવણીય કર્મ કહેવાય છે. તે કર્મ દ્વારપાળ એટલે ચોકીદાર જેવું કામ કરે છે. જેમ દ્વારપાળ બહારથી આવનાર વ્યક્તિને દરવાજે બહાર જ રોકે તો મહેલમાં, દરબારમાં અંદરના રાજાને બહારના માણસો જોઈ શકે નહીં. તેવી જ રીતે દર્શન આવણીય કર્મના ઉદયથી જીવ સામાન્ય ધર્મને પણ જાણી શકતો નથી. ચાર પ્રકારના દર્શનાવણીય કર્મ દર્શનાવણીય ચતુષ્ક કહેવાય છે અને આ સાથે પાંચ પ્રકારની નિંદ્રા એટલે નિંદ્રા પંચક. એકંદરે દર્શનાવણીય કર્મના 9 પ્રકાર શાસ્ત્રમાં વર્ણવ્યા છે. આ ચાર પ્રકારમાં એટલે કે દર્શનાવણીય ચતુષ્કમાં ચક્ષુ દર્શન, અચક્ષુ દર્શન, અવધિ દર્શન અને કેવલ દર્શન. ચક્ષુ દર્શન આવરણીય કર્મ. આંખ દ્વારા થતો સામાન્ય બોધ તે ચક્ષુ દર્શન, તેને આવરણ કરનાર તે ચક્ષુ દર્શન આવરણીય કર્મ. આ કર્મના ઉદયે જીવને આંખ જ ન મળે, મળે તો જન્માંધ હોય અથવા તો મોતિયો, ઝામર, રતાંધળાપણું વગેરે વગેરે રોગો થાય. ટૂંકમાં કાં તો દેખાય જ નહીં અને દેખાય તો અસ્પષ્ટ દેખાય. અચક્ષુ દર્શન. આંખ સિવાયની બીજી ચાર ઇન્દ્રિયો, નાક એટલે ઘ્રાણેન્દ્રિય, કાન એટલે શ્રવણેન્દ્રિય, જીભ એટલે સ્વાદેન્દ્રિય, ચામડી એટલે સ્પર્શેન્દ્રિય અને મનથી આ અંતઃકરણ, આ દ્વારા થતો સામાન્ય બોધ તે અચક્ષુ દર્શન. તેને આવરણ કરનાર અચક્ષુ દર્શન આવરણીય કર્મ કહેવાય છે. દરેક કર્મ અને તેના વિપાક અંગે જોતા ઘ્રાણેન્દ્રિયના દર્શન આવરણીય કર્મ, ઘ્રાણ દર્શન આવરણીય કર્મ. નાક મળે જ નહીં અથવા ગંધ શક્તિ નાશ પામે, જીવને સુગંધી દુર્ગંધી સમજાય નહીં. શ્રુત દર્શન આવરણીય, કાન મળે નહીં અથવા કાન મળે તો બહેરાપણું આવે, અમુક અંશે કે સંપૂર્ણ, એક બાજુએ કે બંને બાજુએ. જે તે જીવના કર્મને આધારે તે તે કર્મનું તેટલું આવરણ આવે.
રસેન્દ્રિય રસ દર્શન આવણીય, જીભ મળે જ નહીં, હોય તો ખારું ખાટું મીઠું તીખું વગેરે રસશક્તિ નાશ પામે. અમુક જીવોને અમુક પ્રકારના કેન્સરને લીધે જીભ કાપી નાખવી પડે. સ્પર્શ દર્શન આવણીય, પક્ષઘાત કે અમુક પ્રકારના જ્ઞાનતંતુના રોગો થાય અથવા તો ચામડીના દર્દો થાય અને સ્પર્શ પારખી શકવાનું બને જ નહીં. મનોદર્શન આવરણીય, મન ન મળે અને મળે તો વિચારશક્તિ બુઠ્ઠી થઈ જાય. એટલે કાં તો અસંગની હોય અને સંગની હોય તો પણ આવરણને લઈને ખાસ વિચારશક્તિ ખીલે નહીં. ત્રીજું અવધિ દર્શન, ઇન્દ્રિયોની અપેક્ષા વિના માત્ર રૂપી દ્રવ્ય વિષયક, તે પણ ક્ષેત્રકાળ વગેરેની મર્યાદાવાળો એટલે અવધિ, જે સામાન્ય બોધ તે અવધિ દર્શન કહે છે. તેને આચ્છાદન કરનારું જે કર્મ તે અવધિ દર્શન આવરણીય કર્મ કહેવાય છે. અથવા જે કર્મના ઉદયથી જીવને ઇન્દ્રિયોની અપેક્ષા વિના રૂપી દ્રવ્યનો સામાન્ય બોધ પણ ન થાય તે અવધિ દર્શન આવરણીય કર્મ. નારકીઓને બધાને અવધિ જ્ઞાન હોય છે, પણ અહીં તે ભવ પ્રત્યય જ્ઞાન કહે છે, કંઈ સમકિત નહીં. અને ઘણાને ગુણ પ્રત્યય અવધિ જ્ઞાન હોય, ત્યાં દર્શન આવણીય કર્મનો નાશ ગુણને લીધે, શુભ કર્મને લઈને, જીવની પાત્રતાને લીધે થયો હોય છે. સર્વ વસ્તુઓના સામાન્ય ધર્મને જાણનારું જે દર્શન તે કેવલ દર્શન, તેને આચ્છાદન કરનારું જે કર્મ તે કેવલ દર્શન આવરણીય કર્મ. અહીં મનપર્યવ આવરણીય દર્શન ન ગણાય, કેમ કે સમ્યક દર્શન વિના મનઃપર્યવ જ્ઞાન થાય જ નહીં. નિંદ્રા પંચક, જે અવસ્થામાં આત્માનું ચૈતન્ય અતિશય કુત્સિતપણાને પામે, ધરબાઈ જાય, દબાઈ જાય, ગોપવાય, જ્ઞાન દર્શન શક્તિ સર્વદા ઢંકાઈ જાય તે અવસ્થાને નિંદ્રા કહે છે. જીવતું મળદું. પાંચ પ્રકારની નિંદ્રા. જે નિંદ્રાવાળી અવસ્થામાં પ્રાણી સહેલાઈથી જાગૃત થાય, થોડાક જ અવાજથી ઉઠી જાય, પગલાના અવાજ માત્રથી પણ જેને જગાડી શકાય એવી અતિશય અલ્પ માત્રાવાળી નિંદ્રા તે નિંદ્રા કહે છે, જેને શ્વાન નિંદ્રા કહેવાય છે. કૂતરો સૂતો હોય પણ માણસના આગમન માત્રથી જાગી જાય અને ભૂકવાનું શરૂ કરે. જેમ તે તુરંત જ જાગી જાય એવી અલ્પ માત્રાવાળી નિંદ્રા તે નિંદ્રા, ટૂંકમાં સુખપૂર્વક જાગૃત થવાય તે. બીજું નિંદ્રા નિંદ્રા, સામાન્ય નિંદ્રાથી અતિશય ચડિયાતી ગાઢ નિંદ્રા તે નિંદ્રા નિંદ્રા. જે નિંદ્રાવાળી અવસ્થામાં પ્રાણી દુઃખથી જાગૃત થાય, એટલે કે મહેનત કરવી પડે, ઢંઢોળવો પડે અથવા આંખે પાણી છાંટવું વગેરે કરવું પડે, આવી ગાઢ નિંદ્રા તે નિંદ્રા નિંદ્રા. આ નિંદ્રા અપાવનાર કર્મ પણ નિંદ્રા નિંદ્રા કહેવાય છે. ટૂંકમાં દુઃખપૂર્વક જાગૃત થવાય તે.
પ્રચલા, ઊભેલા પુરુષને કે બેઠેલા પુરુષને જે નિંદ્રા આવે, બેઠા બેઠા કે ઊભા ઊભા, તે પ્રચલા નિંદ્રા. આવી પ્રચલા લાવનારી કર્મ પ્રકૃતિને પ્રચલા કહે છે. પ્રચલા પ્રચલા, ચાલતા ચાલતા જે નિંદ્રા આવે તે. આવી નિંદ્રા અપાવનાર કર્મ પ્રકૃતિને પ્રચલા પ્રચલા કહે છે. આવી નિંદ્રા ગાય, બળદ, ઘોડા વગેરે પશુઓને સંભવે છે કે જેઓ ગાડા વગેરેમાં જોડાય, જોંતરે જોડાય, છતાં દરરોજના અનુભવ મુજબ નિંદ્રામાં ઘણો રસ્તો કાપે. અને મનુષ્યને પણ જ્યારે ડર ન હોય, નિર્ભય રસ્તો હોય, યાત્રા કે સંગમાં પગપાળા ચાલવાથી શરીર થાક્યું હોય, વહેલી સવારે અધૂરી નિંદ્રામાંથી ઉઠીને ચાલવાનું બન્યું હોય, ત્યારે નિંદ્રામાં પણ રસ્તો કાપતો કાપતો ચાલે. અને પ્રચલા પ્રચલા નિંદ્રા કહે છે. થીણદ્દી નિંદ્રા, બહુલ કર્મનો ઉદય. દિવસે ચિંતવેલ કોઈ કામને રાત્રિએ ઊંઘમાં કરાવનારી આ નિંદ્રા છે. દિવસે કોઈ સાથે વેર થયું હોય કે તીવ્ર સ્નેહ થયો હોય અથવા કોઈ વસ્તુ ખાવા પીવાની ઈચ્છા થઈ હોય તો આ નિંદ્રાવાળો જીવ રાત્રે ઊંઘમાં જ વેર લઈ આવે, ઝઘડો કરીને આવે અથવા સામેવાળાને મારી પણ નાખે. સ્નેહ થયો હોય તો આલિંગન વગેરે કરી આવે અથવા ધારેલી વસ્તુ ખાઈ આવે કે પી આવે અને પોતાને સ્થાને પાછો સૂઈ જાય. આ વખતે આ થીણદી નિંદ્રાના ઉદયમાં બીજા મનુષ્ય કરતાં 7થી 8 ગણી તાકાત હોય છે એમ શાસ્ત્રમાં લખેલું છે. સવારે આ જીવ ઉઠે ત્યારે તેને એમ લાગે કે સપનું આવેલું, પણ હકીકત બની ગઈ છે તેનો તે અજાણ હોય છે. સદાચાર, નીતિ, નિયમો પાળવાના અશક્ય બને, કેમ કે લીધેલા વ્રતમાં પણ ભંગાણ પડે. તેથી આ જીવો દીક્ષાના અધિકારી નથી એમ શાસ્ત્રમાં કહ્યું છે. કદાચ લઈ લીધી હોય તો તેની દીક્ષા ગુરુ છોડી દેવા ફરજ પાડે છે. સામાન્ય રીતે દેહ વિલય બાદ આવા જીવો અધોગતિએ જાય છે એમ શાસ્ત્રમાં લખેલું છે. ચક્ષુ અચક્ષુ દર્શનાવણીય કર્મના ક્ષયોપશમથી પ્રગટેલી દર્શન શક્તિને ઢાંકનારા કાર્મણ સ્કંદોને નિંદ્રા નામનું દર્શનાવણીય કર્મ કહ્યું. નિંદ્રાના ઉદય વખતે જીવની જોવાની, સાંભળવાની, બોલવાની વગેરે ક્રિયા અટકી. ચક્ષુ અચક્ષુ દર્શન ઉપયોગ અટક્યો. તે વખતે સર્વથા દર્શન શક્તિનો ઘાત થયો. તેથી નિંદ્રા પંચકને સર્વઘાતી પ્રકૃતિ કહે છે. જીવ જીવતું મળદું તે રીતે પડી રહે છે. ભગવાન મહાવીરને શરણે આવ્યા બાદ ગૌતમ ગણધર એકી સાથે 2 ઘડીથી વધુ સૂતા નથી. અગાસ આશ્રમમાં આવ્યા બાદ પૂજ્ય બ્રહ્મચારીજી 24માંથી 2થી 3 કલાક માંડ સૂતા. પરમ કૃપાળુદેવને પત્રમાં લખે છે, સર્વઘાતીની પ્રકૃતિ નિંદ્રા તેનો ભાગ પડાવી લે છે. તમારી કૃપા થાઓ, મારે તે પણ ટાળવી છે. આ નિંદ્રા બધી બહેનો મળીને જગત આખાને ભરડામાં લે છે. એ બહેનો જગત પિતરાણી રે, નાના મોટા સૌ પ્રાણીઓ મૂંઝવ્યા રે. જોકે નિયમિત ઊંઘ સાધકને જરૂરી છે, પણ ઊંઘ માટે બહુ મહેનત કરવાની નથી, જાગવા માટે મહેનત કરવાની છે. બહુ સારી ઊંઘ આવી, બહુ ગાઢ ઊંઘ આવી, બહુ મીઠી નીંદર આવી, મને કોઈ બોલાવતા કરતા નહીં, મારે ઘસઘસાટ ઊંઘી જવું છે, આ બધા શબ્દ પ્રયોગ ટાળવા જેવા છે. એમાં રાચીને દર્શનાવણીય કર્મ મજબૂત કરવાના નથી. ઊંઘ તો ઉડાડવાની છે. અધ્યાત્મમાં સત્પુરુષની કૃપા થયા બાદ જ જીવની ઊંઘ ઉડે. ઊંઘ ઉડી બ્રહ્મચારીજી નિંદ્રા વિજયી બન્યા. ભાવનિંદ્રા ટળે, જીવ સમ્યક જુએ, ત્યારબાદ સમ્યક જાણે, સમ્યક બોધ પામે અને છૂટે. જ્ઞાનીને પણ યથાર્થ જાણે ને જુએ. જ્ઞાની પુરુષ અને આત્મા એક જ જણાય, સદગુરુને આત્મા એક જ જણાય, શુદ્ધ આત્મપદ જણાય અને આગળ જતા પોતાને પણ પોતાનો આત્મા એટલે પોતે પોતાને અનુભવે. જો થાય દર્શન સિદ્ધના તો વિશ્વ દર્શન થાય છે, જેમ સૂર્યના દીવા થકી સુસ્પષ્ટ સૌ દેખાય છે. સામાન્ય બોધમાંથી હવે જેમ છે તેમ લોક અલોક પણ જણાય છે. આરસીની માફક શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ. પરમ કૃપાળુદેવ સૌભાગભાઈ પરના છેલ્લા ત્રીજા પત્ર વચનામૃત 779માં લેખિતનમાં લખે છે, શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ. આવરણ સર્વથા નીકળી ગયા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.